નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 8 ઓક્ટોબર 2024ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5420 રૂપિયા બોલાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં ફરી આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ જીરુની બજાર વધઘટ સાથે 5000થી લઈને 5700 સુધી જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4050થી 5420 રૂપિયા, રાયડો 1130થી 1217 રૂપિયા, સુવા 1365થી 1760 રૂપિયા, ઈસબગુલ 2200થી 2860 રૂપિયા, ધાણા 1280થી 1456 રૂપિયા, અજમો 1812થી 3050 રૂપિયા, વરિયાળી 1100થી 3030 રૂપિયા અને તલ સફેદ 1725થી 2700 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.